ભાઈ અમદાવાદીઓ ખાસ ધ્યાન રાખજો, અમદાવાદમાં લૂંટેરી દુલ્હનનો કેસ બની ગયો. લગ્ન કરવાની ઈચ્છાએ ઉતાવળિયા લગ્ન ન કરી લેતા, આંધળો વિશ્વાસ ન કરી લેતા, લાખોનું કરી નાખશે એ લૂંટેરી દુલ્હન. પણ આ અલગ પ્રકારની લૂંટેરી દુલ્હન છે. બીજી જ રાત્રે બધું લૂંટીને ફરાર નહીં થઈ જાય. તમને મહિનાઓ સુધી મેન્ટલ ટોર્ચર કરશે, આત્મહત્યા કરવા પ્રેરિત કરશે. એમાં પણ દુલ્હનના ઘરમાં પણ અલગ ડ્રામા ચાલે. પિતાની હત્યા કાકાએ કરી અને હવે માતા એ જ કાકા જોડે રહે છે અને એ પણ ભોગ બનનારને એમ કહે છે કે આ દુલ્હનના પિતા છે. આ લૂંટેરી દુલ્હનનો કેસ તો એવો છે ને, તમે માની જશો કે ફિલ્મોને પણ ટક્કર આપી દે એવી કહાની છે. પણ આ જે લખવામાં આવ્યું છે કે બુલાતી હૈ મગર જાને કા નહીં, આવું કેમ લખવું પડ્યું છે? કારણ શું? જોઈ લો આ રિપોર્ટમાં. બુલાતી હૈ મગર જાને કા નહીં. જોઈને તમને ગમશે પણ લગ્ન કરતા નહીં, એ સુંદરતાની જાળમાં ફસાતા નહીં. હર ચમકતી ચીઝ સોના નહીં હોતી. વાત છે અમદાવાદની, જ્યાં એક લગ્ન વાંચુકે બ્રોકરનો સંપર્ક કર્યો અને લગ્ન કરવા કાશી સુધી લાંબો થયો અને લાંબો એવો થયો કે આપઘાત કરવા સુધી પ્રેરિત થઈ ગયો. ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ સુંદર ચહેરાને જોઈને મોહી ગયા તો સમજો કંગાળ થઈ ગયા, કારણ કે આ યુવતીએ અમદાવાદના યુવક સાથે લગ્ન કર્યા પણ પછી તેના જીવનની કમાણીને લૂંટીને ફરાર થઈ ગઈ. ઘટના એવી છે કે અમદાવાદના મકરબામાં રહેતા અનિલ અગ્રવાલને મેરેજ બ્યુરોના નામે સાહેબલાલ શાહુ નામના શખ્સે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે રહેતી દિવ્યા સિંહનો સંપર્ક કરાવ્યો હતો. 4 જુલાઈ 2024ના પહેલી મુલાકાત થઈ. 11 જુલાઈ 2024 તો લગ્ન કરી પણ લીધા. લગ્ન કર્યા પણ લગ્ન જીવન સુખી ન રહ્યું. પતિ પત્ની વચ્ચે કોઈ પણ પ્રકારના સંબંધ ન હતા. 50-50 હજારના કપડા ભેટમાં આપતો. પત્નીને રીઝવવાના અનેક પ્રયાસ રહ્યા નિષ્ફળ. અને પછી શું થયું, સાંભળો ભોગ બનનાર પાસેથી જ.
1 महीना 14 दिन रही और 1 महीना 14 दिन में शांति से एक दिन रुकी है बस, शादी के पहले दिन। उसके बाद से डेली झगड़ा, डेली मतलब बेइज्जत करना, ये सब करके फिर उसने बहुत चीटिंग करके मेरे को बोला कि चलो बनारस चलते हैं, दादी से मिलना है। मैं गया, फिर जाने के बाद मेरे को सब उसका पता चला कि मुस्लिम मुस्लिम का जो लवर का है ये सब है, लव जिहाद का उसका चालू भी है। फिर मेरे को उसने बोला कि डाइवोर्स चाहिए। मैं बोला कोई बात नहीं, आप डाइवोर्स ले लेना, मेरे को मेरा सामान दे दीजिए। फिर वो लोग मेरे को धमकी दे रहे हैं कि 10 लाख रुपए चाहिए उसके एडवोकेट के थ्रू। इतना मेंटल प्रेशर किए कि सुसाइड करने मजबूर किए थे।
ઉત્તર પ્રદેશના વારાણસીની રહેવાસી દિવ્યાસી, ઓડિશાનો રહેવાસી અનિલ છેલ્લા 2 વર્ષથી રહે છે અમદાવાદમાં. ફાર્મા કંપનીમાં જનરલ મેનેજર હતો અનિલ. 1,10,000 પગાર હતો, પણ પત્નીના ટોર્ચરના કારણે એવો માનસિક રીતે હેરાન થઈ ગયો અનિલ કે નોકરીએ રેગ્યુલર જઈ શક્યો નહીં, જેના કારણે નોકરીમાંથી તેને કાઢી મૂક્યો. અનિલે આત્મહત્યા કરવાનો પણ પ્રયાસ કર્યો, જે બાદ 24 કલાક તેનો મિત્ર તેની સાથે રહેતો. આરોપી યુવતીના પરિવારે સ્પષ્ટ એમ કહ્યું કે 10 દિવસમાં લગ્ન કરો, નહીતર 2 વર્ષ રાહ જુઓ. એટલે યુવક પર દબાણ વધ્યું, જેથી લગ્નના સપના જોઈ રહેલા યુવકે ધામધૂમથી લગ્ન કરીને દુલ્હનને ઘરે લાવી દીધી. પરંતુ દુલ્હનને તો તેના પૈસા ને કિંમતી વસ્તુઓ પર જ મોહ હતો. ઉપરથી તેનો એક મુસલમાન પ્રેમી પણ હતો, જેણે તેને સ્પષ્ટ કહ્યું હતું કે આપણો પ્રેમ સંબંધ ઠીક છે, પણ લગ્ન નહીં થાય. એ પછી પણ એવી વાત છે કે 3 જેટલા તેના અન્ય બોયફ્રેન્ડ પણ હતા, જે તમામ મુસલમાન જ હતા. ઉપરથી રાતના 1-1 વાગ્યા સુધી તે રોજ ફોન પર વાત કરતી. તેની પાછળ તેનો પતિ બિચારો જાગતો ફરતો રહેતો, એટલો હેરાન કર્યો એને. અંતે હારીને તેણે પોલીસ ફરિયાદ કરી છે.
સરખેજની અંદર ગઈ 16 તારીખે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેની અંદર એક્સટોર્શન અને એ પ્રકારના આક્ષેપ કરવામાં આવે છે, જેમાં જે ફરિયાદી છે મિસ્ટર અગ્રવાલ, એમની એવી ફરિયાદ છે કે ગયા જુલાઈની અંદર એમના એક દલાલ મારફતે એક બહેનનો જે છે આરોપી નો કોન્ટેક્ટ થયેલો અને પોતે લગ્ન કરવા ઈચ્છુક હોવાની જાણ એ એમણે જણાવેલી. ત્યારબાદ આ ફરિયાદી જે છે એ એમના પરિવાર સાથે બનારસ ગયેલા, ત્યાં સામેવાળી જે છોકરી છે એને અને એના પરિવાર સાથે મુલાકાત થઈ, તાત્કાલિક લગ્ન ગોઠવાયા અને મારે હવે પાછું નથી આવવું અને તમારે જો ડિવોર્સ કરવા હોય તો મને 10 લાખ રૂપિયા જેટલીની માગણી જે છે એ આ આરોપી દ્વારા કરવામાં આવી. ત્યારબાદ અવારનવાર સંપર્ક કરતા આ માગણી ચાલુ રહેતા ફરિયાદીને પોતાને એવું લાગ્યું કે એમને સાથે જે છે એ ઠગાઈ થઈ છે અને એ અંગેની ફરિયાદ જે છે એમણે સરખેજ પોલીસ સ્ટેશનમાં આપી છે. આ અંગે સરખેજ પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસે તો એ લૂંટેરી દુલ્હન અને ટોળકીને પકડવા જુદી જુદી ટીમો બનાવીને આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે, કારણ કે આખો પરિવાર જ આરોપી છે. પણ આ કેસ જરૂરથી એ તમામ લગ્ન વાંચુકો માટે લાલબત્તી સમાન છે, જે આવા મેરેજ બ્રોકરો થકી દુલ્હનની પસંદગી કરતા હોય છે.
અંગ્રેજી કહેવત છે કે "Don't judge a book by its cover." એ વાત આ કિસ્સામાં 100% સાચી બેસે છે. સુંદર દેખાતું બધું જ સોનું ન હોય, એટલે જ સુંદરતા પાછળ ઘેલા થતા પહેલા વિચાર કરી લેજો કે તમારા લાખો કરોડો લૂંટાઈ ન જાય. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.